પ્રેમ કરી પછતાયો હું તો ટાઢા પોણીએ નાયો રે. આ ફોનને ફિટ કરવાનો છે, તો એ બસ આવતા જ હશે.
शराब का आंखें तो देखो, क्या फायदा न का।
કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજે મોડું ઉઠાણું, કારણ કે ઘેર કોઈ ઉઠાડવાવાળું હતું નહીં, તો દુકાને જવામાં મોડું થઈ ગયું છે. તો ફટાફટ બ્રશ કરી લઉં. આજે બ્રશ કર્યા પહેલાં જ બ્લોગ ચાલુ કરી દીધો હતો. ફટાફટ બ્રશ કરી લઉં, નાહી ધોઈ પછી નીકળું દુકાને. મસ્ત મજાનું નાહી લીધું છે, ટાઢા પાણીએ નાહ્યો છું. ઓલી ગીત સાંભળ્યું ને તમે, પ્રેમ કરી પછતાયો હું તો ટાઢા પાણીએ નાહ્યો રે. આજ હું એ ટાઢા પાણીએ નાહ્યો, થઈ ગઈ શરદી. તો હવે બહુ મોડું થઈ ગયું છે, મળીએ સીધા દુકાને. તો મિત્રો પહોંચી ગયો છું દુકાને અને હવે પેલા દુકાનની સાફ સફાઈ કરી નાખું, ભગવાનને અગરબત્તી કરી નાખું અને પછી મારે કામ છે બે કોંબાની. કાલે બે કોંબા ખાલી ચોંટાડ્યા હતા, આજે એને ફિટ કરવાના છે. એક ઓલો કોમ્બો ને એક આ કોમ્બો, એને ફિટ કરવાના છે, તો એ ફિટ કરી નાખીએ. પછી આપણે એક ફોનની બેટરી પણ બદલાવાની છે, તો એ બદલાવી નાખીએ. સાફ સફાઈ થઈ ગઈ છે, અગરબત્તી કરી લીધી છે. હવે આ ફોનને ફિટ કરવાનો છે, એ એક છે, એક અંદર પડ્યો છે, તો આ ફિટિંગ કરી નાખીએ. પછી એક ફોનની બેટરી કરવાની છે, તો કન્ટિન્યુ. તો મિત્રો આગળ નિલેશભાઈનો ફોન આવ્યો હતો, એને ને મારે જવાનું છે કેશોદ, તો એ બસ આવતા જ હશે. એ આવે એટલે આપણે નીકળીએ કેશોદ જવા માટે. તો મિત્રો આવી ગયા છે નિલેશભાઈ અને હવે અમે નીકળી ગયા છે કેશોદ જવા માટે. તો નિલેશભાઈ કેટલીક વાર લાગશે?
કલાક દોઢ કલાક જેવું થશે કેશોદ.
તો મિત્રો કલાક દોઢ કલાક જેવું થશે ને હજી એક નિલેશભાઈના સંબંધી આવવાના છે, તો એને લઈ ને નીકળીએ કેશોદ જવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે આવે છે નિલેશભાઈના જે સંબંધી આવવાના હતા એ આવે છે, તો અહીંયા એમનો વેટ કરીએ છીએ, આવી જાય એટલે નીકળીએ. જે નિલેશભાઈના સંબંધી આવવાના હતા ને એ આવી ગયા છે, તો હવે ડાયરેક્ટ નોનસ્ટોપ નીકળીએ કેશોદ.
થોડી મહેનત નામ હુંદાયા, પહેલા પહેલા હર બંદયા હુંદાયા, દુનિયાદારી ચો જો તરાશ બંદે, ਆਪਣੇ તે રખ વિશ્વાસ બંદે, હોય આમ જે હે મુંડે મીંડે ખાસ. તો પહોંચી ગયા છે કેશોદ ને નિલેશભાઈને થોડુંક કામ છે તો એ કામ પતાવવા જ જઈએ છીએ. આંબાવાડીમાં આવ્યા છે. તો નિલેશભાઈ, કેટલીક વાર લાગશે તમારે?
અડધી કલાક,
અડધી કલાક. પછી આપણે હજી એક હજી એક ફોન રિપેર કરાવવા જવાનો છે.
અડધી કલાક પોણી કલાક જેવું થશે હજી. હમ
તો મિત્રો, નિલેશભાઈ અડધી કલાકનું કામ છે એ પતાવી લઈ, પછી પાછા એક ફોન રિપેર કરાવ. મારે ખાલી અહીંયા ફોન મૂકી દેવાનો, રિપેર આજે નથી કરવાનો, એની રીતે જોઈ લે. તો એટલું કામ પતાવી ને નીકળી જાય પાછા ઘરે. નિલેશભાઈ અડધી કલાકનું કહી અને લગભગ મારા અંદાજે ત્રણ કલાક એવા પાછા. અત્યારે વાગવામાં છે ત્રણ અને હજી એમ કહે છે કે મારે મોબાઈલ લેવો છે, તો મેજિક મોબાઈલમાં મોબાઈલ જોવા જઈએ છીએ. હજી કેટલી કલાક ખોટી થાય નિલેશભાઈ?
અડધી કલાક.
હજી અડધી કલાકનું કહે છે એટલે ત્રણ કલાક પાકી સમજવાની કે?
હમ
હે, હજી ત્રણ કલાકનું કહે છે. તો જોઈએ આપણે જઈએ મેજિક મોબાઈલે, ગમે હે ભાઈને તો લઈ જ લઈએ. પહોંચી ગયા છે મેજિક મોબાઈલે. હજી કેટલું રખડાય છે કાંઈ ખબર નથી. મેજિક મોબાઈલે અહીંયા એ ભાઈ અડધી કલાક કરી અહીં પોગવામાં હો ને, કેશોદમાં ને કેશોદમાં એટલું રખડાવ્યા ને વાત પૂછોમાં. હજી કેટલું રખડાય છે ને કંઈ ખબર નથી. નિલેશભાઈ, હવે ઘેરે જાય તો સારી વાત હતી હો.
હા, અડધી અડધી કલાક પછી જઈએ મોબાઈલ લઈને ખરીદી કરીને.
ઘેરે જાય તો હજી મોબાઈલ લેવાનો છે એમ.
હા,
તો જોઈએ આપણે કેટલીક વાર લાગે ભાઈને. તો મિત્રો, મોબાઈલ તો કેટલા બદલાવ્યા પણ ભાઈને કંઈ ગઈમાં નહીં ને આઈને સાડા પાંચ વગાડી દીધા. હવે બસ સીધું નોનસ્ટોપ ગળું જવાનું છે. ગળું ત્યાં એના સંબંધી છે એને ઉતારી અને ઘરે સીધા દુકાને. તો ત્યાં સુધી તમે સિનેમેટિક જો. પહોંચી ગયા છે ગળું ને હજી આ ભાઈને વાળને એવું કપાવવાનું છે, તો એ વાળ ને કપાઈ લઈ ત્યાં સુધી આપણે બેઠા ફોર વ્હીલમાં, પછી જાય સીધા દુકાને ને મળીએ. હવે દુકાને જ મળશું. તો નિલેશભાઈ આઈને અહીં છ વગાડી દીધા, સાડા છ, છ એ નહીં, સાડા છ આઈને વગાડી દીધા.
કામ જ આપણું સાહેબ, આપણું સાહેબ કામ જ એવું હોય.
આમ હોય પણ આવ
હા, હજી તો આમાં કઈ નક્કી નહીં. હજી તો છ વાગ્યા ને ક્યારેક તો હું બાર વાગે ઘરે પહોંચું.
પણ આપને ખાલી એમ કીધું હતું કે મારે ખાલી અડધી કલાકનું કામ છે. અડધી કલાકનું કામ અમે લગભગ અગિયાર વાગ્યાના નીકળ્યા હતા સવારે, અત્યારે સાડા છ થયા.
ઓફિશિયલી ઓફિશિયલી પાર્થિવભાઈ
હજી તો આના સંબંધી છે એ લોકોને મૂકવા જવાના છે, એટલે સાત સાડા સાત તો ઘરે થઈ જ જાહે.
ફાટક બંધ થઈ ગયું છે મેરે.
નહીં, ફાટક તો આપને નો નડે ને હવે.
ઓફિશિયલી કામ છે ને Parthiv, એ અમારે બહુ આવી રીતના જ હોય.
હા, એવું છે.
હમ
फूल है गुलाब का, नशा है शराब का, आंखें तो देखो, क्या फायदा न का।
વાહ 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 વાહ.
અર્જ કિયા હે.
તો હવે વહેલા ઘેરે પુગાડો.
બસ હવે ઘરે જ પહોંચી જશું હવે ટૂંક સમયમાં.
તો હાલો મિત્રો, હવે મળીએ ઘરે પૂગીને. હાલો આવજો.
આવજો આવજો, હા, મળ્યા પછી.
તો પહોંચી ગયા છે ગામમાં અને હવે અહીંથી નિલેશભાઈ લે છે રજા. રજા લેવો કે
હા હો, રજા.
હવે નિલેશભાઈ રજા લે છે અને હવે મારે આગળ ગળું એક કામથી જવાનું છે. તો ગાડી પડી હતી દુકાને, હવે દુકાનેથી ઘરે જાઉં છું ગાડી લેવા માટે. તો ગાડી લઈને નીકળું ગળું.
આપણે જે ઓલું ગળું કામ હતું ને એ કામ નથી જવાનું, ગળું ફોન ઉપર કામ થઈ ગયું. તો હવે વિડીયો અહીંયા જ પૂરો કરીએ ને મળું તમને પાછા બીજો વિડીયોમાં. ત્યાં સુધીમાં તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો, અને મળું હું તમને બીજા વિડીયોમાં. બાય.